પાટણ જિલ્લાના સાંતલપુર વિસ્તારના પરંપરાગત અગરિયાઓને રણમાં મીઠું પકવવા પ્રવેશ ન આપતા અગરિયાઓ તેમજ તેમના પરિવારજનો આડેસર વન વિભાગની કચેરી બહાર રણમાં પ્રવેશ આપો અને અગરિયાઓને ન્યાય આપોની માંગ સાથે છેલ્લા 4 દિવસથી ન્યાય માંગ માટે આમરણાંત ઉપવાસ પર બેઠા છે. પરંતુ 4 દિવસ વીત્યા છતાં અગરિયાઓની રજૂઆત સાંભળવાના ના તો કોઈ રાજકીય નેતા આવ્યો છે કે ન તો કોઈ જવાબદાર અધિકારી દ્વારા મુલાકાત લેવાઈ છે. ત્યારે અગરિયાઓ દ્વારા જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી ઉપવાસ યથાવત રાખીશું તેમજ લોકસભા ચૂંટણીનું બહિષ્કાર પણ કરીશું તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. રણમાં મીઠું પકવવા પ્રવેશ આપવા મુદ્દે પરિવાર સાથે અગરિયાઓ આડેસર વન વિભાગની કચેરીએ ન્યાયની માંગ સાથે આમરણ ઉપવાસ પર બેઠા છે. અગરિયાઓ જણાવી રહ્યા છે કે સર્વે એન્ડ સેટલમેન્ટની યાદીમાં જે નામો જાહેર કરાયા છે, જેમાં મોટાભાગના અગરિયાઓના નામ બાકી રહી ગયા છે, એટલે કે 90% પરંપરાગત ગત રણમાં મીઠું પકવી આજીવિકા રડી ખાય છે તેવા અગરિયાઓના યાદીમાં નામ જ નથી. તંત્ર દ્વારા યાદીમાં નામ જે છે એ જ અગરિયાઓને રણમાં પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. ત્યારે અગરિયાઓ સરકાર પાસે વિનંતી કરી રહ્યા છે. સર્વે એન્ડ સેટલમેન્ટની યાદીમાં જે નામની યાદી જાહેર કરી તેમાં કોઈનો વિરોધ નથી, પરંતુ ખરેખર જે સાચા અગરિયાઓ છે તે કોઈ ભૂલને કારણે યાદીમાં નામ જ નથી, એટલે કે રણમાં ફરી સર્વે કરાવી અને પરંપરાગત અગરિયાઓને 10 એકર વિસ્તારમાં મીઠું પકાવવા જવા રણમાં પ્રવેશ આપવામાં આવે. ત્યારે સર્વે એન્ડ સેટલમેન્ટની યાદીમાં મોટાભાગના અગરિયાઓના નામ બાકી રહેતા અગરિયાઓની હાલત કફોડી બનવા પામી છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે સર્વે એન્ડ સેટલમેન્ટનું સર્વે ક્યારે થયું એ જ અમને ખબર નથી. કોઈપણ અધિકારી ક્યારે પણ રણમાં મીઠાના અગર જોડે સર્વે કરવા આવ્યું જ નથી, તો સર્વે કરી યાદી કેવી રીતે જાહેર કરી એ જ અમને ખબર નથી. જેથી સરકાર પાસે વિનંતી છે કે અમે વર્ષોથી રણમાં મીઠું પકવી રોજગારી મેળવી રહ્યા છે, પરંતુ જો હવે અમને રણમાં મીઠું પકાવવા પ્રવેશ આપવામાં નહીં આવે તો અમે અમારા પરિવારનું ગુજરાન કેવી રીતે નિભાવશું? કે જેથી અમને રણમાં 10 એકર જમીનમાં મીઠું પકવવા મંજૂરી આપવામાં આવે એ જ અમારી માંગ અને અગરિયાઓને ન્યાય નહીં મળે તો આમરણ ઉપવાસ યથાવત રહેશે તેમજ લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરીશું હોવાનું તેઓએ જણાવ્યું.
મારું નામ ગુલામ રસુલ અમીર બાવા, ગામ રાજુસરા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. અમે અહીંયા બેઠા છીએ 4 દિવસ થયા તાયણા ઉપર, બરોબર. તો આ સરકારશ્રી દ્વારા અમે લગભગ 6-7 મહિનાથી અમને હેરાન કરી રહ્યા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ. તો હજી સુધી ધાંગધ્રા પણ અમે ગયા હતા, 20 તારીખે આવેદનપત્ર પણ અમે આપ્યું છે, પણ હજી સુધી અમારું નામ ક્યાંય પણ નથી આવ્યું. સર્વે સેન્ટ્રલમાં જે લોકોના નામ આવ્યા છે એ લોકો રાજુસરામાં લગભગ નથી આવ્યા, સાંતલપુરમાં પણ અમુક આવ્યા છે. જે કંપનીઓ દ્વારા સર્વે સેન્ટરમાં 4-5 નામ આવ્યા છે. અને જે અગરિયા છે, જે પેઢી દર પેઢી અમે મીઠું પકવી છે, એ લોકોના નામ પણ નથી. અને એની પાસે સિર્ફ આધાર એક જ છે, અગરિયા પોથી, એના સિવાય કોઈ વસ્તુ નથી. સરકારશ્રીને દરખાસ્ત છે કે અમને રણમાં જવા દે, અમારું રોટલું રળવા દે, નકર તો અમારા છોકરા રોડ ઉપર આવી જશે.
બીજો કોઈ આધાર ખરી તમારો?
જય હિન્દ. અમારી પાસે એક જ આધાર છે, અગરિયા પોથી, બીજું કાંઈ પણ નથી. અમે પેઢી દર પેઢી મીઠું પકવીએ છીએ. અમારા દાદા પરદાદા મીઠું પકવી અને ગયા છે.
અગરિયાઓને રોજગારીનો બીજો કોઈ આધાર ખરી મીઠું પકવ્યા સિવાય?
કોઈ પણ આજીવિકા નથી સિવાય મીઠા સિવાય કોઈ આજીવિકા અગરિયા પાસે નથી. અગર સરકાર અમને નિર્ણય નહીં આપે તો અમારા છોકરા ભૂખ્યા તરસ્યા મરી જશે, રોડ પર આવી જશે.
હાલ કેવી સ્થિતિ અગરિયાઓની?
અત્યારે જોવા જઈએ તો છોકરાને તમે જોઈ શકો છો કે ખાવા પીવા કાંઈ પણ નથી. આ તમે લોકો જોઈ રહ્યા છો ચારે બાજુ. 4 દિવસથી આ ફર્સ્ટ ડિપાર્ટમેન્ટ આડેસરની વિભાગમાં અમે 4 દિવસે બેઠા છીએ. હજી સુધી નિર્ણય નહીં આવે તો હજી પણ અમે ધારણા ઉપર બેસશું.
હું રાઠોડ કિશનભાઈ ધુડાભાઈ, ગામ રાજુસરાથી. રણમાં અમે ખાસા ટાઈમથી મીઠું પકવી રહ્યા છીએ. અમારા બાપ દાદા પણ ત્યાં જ મીઠું પકવી રહ્યા હતા અને અત્યારે સરકાર તરફથી અમને જવા દેતા નથી. રણબંધની માંગ કરી રહ્યા છીએ રહી અને અમને ધરવા દેતા નથી, બરોબર.
સર, અગરિયાની પેલી તો પરિસ્થિતિ 4 દિવસથી સાહેબ ધરણા ઉપર બેઠા છીએ. હજી લગી કોઈ તંત્ર કે કોઈ અધિકારી અમને પૂછવા નથી આવ્યું કે તમે શું કરી રહ્યા છો, કેમ બેઠા છો. એના માટે બીજા નંબરમાં કે કચ્છ જિલ્લો, કચ્છ આખું રણ 4 જિલ્લા સાથે સંકળાયેલું છે સાહેબ. એમાં 3 જિલ્લાને પ્રવેશ આપવામાં આવેલ છે અને સાંતલપુર તાલુકાના નાના અગરિયાને પ્રવેશ આપવામાં નથી આવ્યો. માત્ર ને માત્ર અમે 10 એકર લીજ માંગી છે તમારી જોડે કે 10 એકર અમને રળવા દો રોટલો. એના માટે સાહેબ આ 4 દિવસથી ધરણા ઉપર બેઠા છીએ. આજથી લગી અમારી કોઈ ખબર કાઢવા નથી આવ્યું, નથી કોઈ તંત્ર પૂછા કર્યું. તો શું તંત્રને અમારી જરૂર નથી? સરકારને અમારી જરૂર નથી? અમને પણ સરકારની જરૂર છે. આવનારી પેઢીમાં, આવનારી લોકસભાની ચૂંટણીમાં અમે જો અમને આ રોટલો રળવા નહીં દે તો આવનારી ચૂંટણીનો અમે કાયદેસરની રીતે બહિષ્કાર કરશું અને ચૂંટણીમાં મતદાન કરવા એકે પણ ગામના લોકો જશે નહીં, અમારે જે કીધું છે. આવી જ રીતે અમને હેરાન કરવામાં કેટલા દી આવે સાહેબ? કોઈક તો અમને નિર્ણય આવે આપો. ક્યાં જઈએ અમે, ક્યાં ભટકી, કેની પાસે રાહ માંગી, બરાબર? ક્યાં જઈએ? અમને એમ કે હું જા, હું જા, આ જઈ ગયા જાઓ. સાહેબ, હજી લગી કોઈ જાતનો અમને નિર્ણય નથી મળ્યો. તો શું અમારે અહીંયા નહીં બેરો? અને જ્યાં લગી અમને નિર્ણય નહીં મળે ત્યારે આ કચેરી સાહેબ આડેસરથી છોડવાના નથી અમે સાહેબ, બરાબર? મારું નામ આરીફભાઈ.
દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.